માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની સૂચન બાદ પણ દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. આખરે પોલીસે દબાણ દૂર કર્યા હતા. બી ડિવિઝન પોલીસે રોડને અડચણરૂપ દબાણ જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન માથાનો દુખાવા સમાન બની રહી હતી. અંકલેશ્વર પ્રતિન ચોકડી વિસ્તારથી લઈને વાલિયા ચોકડી નેશનલ હાઈવે સુધી જતા સર્વિસ રોડ ઉપર રોજિંદા ટ્રાફિક સમસ્યાથી લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ટ્રાફિક સમસ્યાના એક કારણ જાહેર માર્ગ પર લોકોના વાહન પાર્કિંગ અને રોડને અડીને લારી ગલ્લા સહિતના ઊભા થયેલા શેડ હતા, જે અંગે 10 દિવસ પૂર્વે જ પોલીસ દ્વારા અડચણરૂપ દબાણ દૂર કરી દેવા પોલીસ દ્વારા સૂચના અપાઈ હતી. 10 દિવસ બાદ પણ દબાણ દૂર ન થતાં અંતે આજ રોજ પોલીસ દ્વારા જેસીબી સાથે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી માર્ગ પર અડચણરૂપ દબાણ દૂર કર્યા હતા. રોડને અડીને અને રોડ સાઇડ પર પાર્કિંગને અડચણરૂપ દબાણ તોડી પાડવામાં આવ્યા હતા, તો અન્ય બિનઅધિકૃત પટારાના શેડ તેમજ દબાણ પર જેસીબી ફરી વળ્યું હતું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર દબાણ કરી બેઠેલા લોકો ઉપર લાલ આંખ કરી હતી. પીઆઈ આર.કે. ભૂતિયાની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ ઘણા વર્ષો પછી રોડ ખુલ્લો જોવા મળ્યો હતો. સ્થાનિક લારી ગલ્લા ધારકો દ્વારા રોડ અને પાર્કિંગને અડચણરૂપ ના બને તે રીતે દૂર લારી ગલ્લા ચલાવવા પોલીસમાં રજૂઆત પણ કરી હતી. પોલીસ રિક્ષા તેમજ ભરૂચ અંકલેશ્વર વચ્ચે દોડતી ખાનગી વાહનોને પણ રોડને અડચણરૂપ ના ઊભા રહેતા તેમજ સ્ટેન્ડ પર માર્ગને અડચણરૂપ ના થાય તેવી રીતે ઊભા રહેવા કડક હિદાયત આપી હતી.